અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજશ્રીની નર્મદા પરિક્રમા આગળ આગળ વધી રહી છે. બડાવર્ધાથી આગળ નીકળીને પગાર ગામે મહારાજશ્રી પહોંચ્યા. રામ મંદિરના ઓટલા ઉપર આસન લગાવ્યું છે. ત્યાં ગામમાં ચૂંટણી થઈ એટલે સરપંચે કંઈક ગ્રામ સભા જેવું લોકોને એકત્ર કર્યા છે અને મહારાજશ્રી પાસે આશીર્વાદ લેવા આવ્યો. બીજા બધા તો લોકો ભેગા થયા હોય અને બીડીને સિગરેટને બધું આપવું પડે. મહારાજશ્રીને એક લવિંગ આપ્યું એણે અને મહારાજશ્રી પાસે આશીર્વાદ માગ્યા. મહારાજશ્રી તો ક્રાંતિકારી વિચારધારાના, ગાંધીજીથી પણ બહુ પ્રભાવિત, એટલે એમણે આશીર્વાદમાં એમ કહ્યું કે લાંચ રૂશ્વત ને લુચ્ચાઈથી સ્વાર્થ ના સાધતા સત્તાનો સદુપયોગ પ્રમાણિકતાથી કરજો અને એવી રીતે લોકોને મદદરૂપ થાય એવું કામ કરજો, એમ કરીને એમને આશીર્વાદ આપ્યા. થોડા દિવસ પછી ત્યાં રોકાઈને વળી પાછા આગળ કાલીબાવડી ગામે પહોંચેલા છે. અહીંયા રામ મંદિરના ઓટલા ઉપર આસન સ્થાપી દીધું છે અને ત્યાં મંદિરના ઓટલે જ મહારાજશ્રી પડ્યા રહે છે. પગમાં બહુ પીડા છે, પગ બહુ દુખે છે, શરીરમાં પણ ખૂબ પીડા છે. એટલે ત્યાં જે પૂજારી હતા એણે એમ કહ્યું કે અહીં ડૉક્ટર બાલકૃષ્ણ વ્યાસ કરીને એક ડૉક્ટર છે અને ખૂબ સેવાભાવી છે. ડૉક્ટરને ખબર પડી, ડૉક્ટર બહુ સેવાભાવી, મળતાવડા, એટલે મહારાજશ્રીને પોતાના ત્યાં લઈ ગયા. પોતાને ત્યાં લઈ જઈને એમનો કમ્પાઉન્ડર હતો તો પણ મહારાજશ્રીના પગે એમણે જાતે મલમ લગાડ્યો, મહારાજશ્રીને પોતાના અતિથિ બનાવ્યા અને ઘણી બધી સેવા કરી. ત્યાં દત્ત મંદિર પણ આવેલું હતું. મહારાજશ્રીએ દત્ત મંદિરના દર્શન કર્યા અને વિચાર કરવા લાગ્યા કે આ શારીરિક પીડાની અંદર અહીંયા કોણ ચાલતા જાઓ, કોણ તમને ઓળખે? ખાવાના ઠેકાણે નહીં, પગમાં ચંપલ નથી, કાંકરા વાગતા હોય, સાધન કંઈ ખાસ છે નહીં પોતાની પાસે, મંદિરના ઓટલે સાધુની માફક પડ્યા રહેવાનું. લોકોને ક્યાં ખબર હોય કે આ સાધુ તો LLB સુધી ભણી અને મુંબઈથી આવેલા છે.
પણ એવા જ સંજોગોની અંદર ભગવાન દત્ત મહારાજ કેટલું બધું ધ્યાન રાખે છે અને આવા ડૉક્ટરને મોકલી આપ્યા કે જે ડૉક્ટર સેવાભાવી હતો, એણે મહારાજશ્રીની સેવા કરીને પોતાના અતિથિ બનાવ્યા. મહારાજ શ્રી દત્ત ભગવાનને વારંવાર વંદન કરીને કહે છે કે હે પ્રભુ, હે મારા ગુરુ મહારાજ, તું મારી કેટલી ચિંતા કરે છે. આપણી પણ જ્યારે શ્રદ્ધા હોય ને ત્યારે કુદરત તકલીફ તો આપે, પણ એ તકલીફમાંથી ઉગારવા માટે કંઈ ને કંઈ રસ્તો આપે. માણસ મુશ્કેલીમાં હોય તો ભગવાન દત્તાત્રેય કંઈ ત્રણ માથાને છ હાથ લઈને ના આવે, ભગવાન વિષ્ણુ ચાર હાથ લઈને ના આવી જાય, હનુમાનજી મહારાજ પ્રગટ ના થાય, પણ એ કોઈ એવા અજાણ્યા વ્યક્તિને મોકલી આપે, એને સંકેત કરે કે વ્યક્તિ આપણને મદદરૂપ થાય અને આપણી જે તકલીફ હોય એમાંથી આપણને બહાર કાઢે. નરસિંહ મહેતાની તો કેવી ભક્તિ ને શ્રદ્ધા ભગવાન કૃષ્ણ ઉપર, શિવ ઉપર, કે એમણે હુંડી લખી આપી. આજના નવા જમાનામાં છોકરાઓને, કદાચ યુવાનોને ખબર નહીં, હુંડી એટલે એક જાતનો ચેક. એ જમાનામાં આપણે કોઈને આપણું જે બેંકમાં ખાતું જ ના હોય એવો ચેક લખી અને આપી દઈએ અને બેંકમાં જમા કરે તો અત્યારે તો કાયદા પ્રમાણે ફોર્જરી થાય, આપણી ઉપર કેસ થાય અને જેલ થાય. એમણે ભાઈ ગયા ત્યાં ભગવાન દ્વારકાધીશ એ પોતે પ્રગટ થયા, ભગવાન કૃષ્ણ પોતે પ્રગટ થયા અને હુંડી સ્વીકારીને એના બદલામાં પૈસા આપ્યા. આ લાજ રાખી, આ શ્રદ્ધા, આ ભક્તિ. એમ ભગવાન દત્તાત્રેય ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ સ્વરૂપે આવીને આવી રીતે આવી મુશ્કેલીના સમયમાં મદદરૂપ થતો હોય છે અને ચિંતા કરતો હોય છે. ત્યાંથી આગળ નીકળીને મહારાજ શ્રી ખલઘાટ પહોંચ્યા છે. આ તીર્થ એ પ્રાચીનમાં કપિલા તીર્થ છે. બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે અહીંયા એક મોટો યજ્ઞ કરેલો અને જે યજ્ઞકુંડ બનાવ્યો એ યજ્ઞકુંડમાંથી સુંદર સર્વગુણ સંપન્ન એ ગાય માતા પ્રગટ થયા અને એ ગાય માતા પ્રગટ થયા એ કપિલા ગાય. સર્વ દેવોએ એમની સ્તુતિ કરી, દેવોએ પ્રાર્થના કરી અને એટલા માટે ગાય માતા નર્મદા તટે આ કિનાર ઉપર અહીં આવ્યા અને તપ કરવા લાગ્યા અને એમની કૃપાથી આ ગાય જગન્માતા કહેવાય. એ સ્થાન પછીથી ખલઘાટ તરીકે જાણીતું થયું. અને આ તીર્થ એટલે કપિલા તીર્થ, ખલઘાટનું આ કપિલા તીર્થ, ત્યાં ગૌદાનનું ખૂબ જ મહત્ત્વ છે. લોકો અહીંયા આવીને ગૌદાન કરે તો ધારેલું ફળ અહીંયા પ્રાપ્ત થાય છે. ગુરુ મહારાજે અહીંયા દર્શન કર્યા છે અને આગળ બેગંદા ગામે પહોંચ્યા. અંધારી રાત છે, પગમાં પીડા થાય છે, છાતીમાં દર્દ હજુ છે જ. મદદ કરવા માટે દત્ત મહારાજ મેં ના કહ્યું કે કોઈને કોઈને મોકલે, એટલે રામ મંદિરના ઓટલે પડેલા હતા. બીજે દિવસે ત્યાં આત્મારામ બાબા નામના એક બુઝુર્ગ સાધુ હતા, એમનો પરિચય થયો. એટલે એમણે ત્યાંના ગામના સરપંચની વાડી હતી ત્યાં રહેવાની વ્યવસ્થા કરી આપી. અને આ મંદિરની નજીક એક મિસ્ત્રી પરિવાર રહેતો હતો. મહારાજશ્રીને જોઈને એમનાથી એકદમ પ્રભાવિત થઈ ગયા અને એમના બે દીકરા નાથુ અને ભગવાન. નાથુ ત્યાંથી નજીકમાં કોઈ ગામ હશે, શહેર જેવું, ત્યાં જઈ અને અપડાઉન કરે અને ભણે અને સાંજે આવે, મહારાજશ્રીની સેવા કરે. આ બંને ભાઈઓ છાતી ઉપર, પગ ઉપર માલિશ કરી આપે, છાણાનો ધૂણો કરી અને શેક પણ કરી આપે, એવા ભાવુક આ મિસ્ત્રી પરિવાર. જુઓ તો ખરા, કોઈ લેણદેણ નહીં, પણ પૂર્વજન્મનું ઋણાનો બંધ હશે એ આ લોકો પૂર્ણ કરતા હશે. અને ક્યાંક એવું પણ હોય કે આ સાધુની સેવાથી આ પરિવાર તરી જવાનો હશે, એટલે એમણે આવી જેમને જાણતા નથી એવી પણ વ્યક્તિની આ સેવા સ્વીકારી. આ જ્યારે આપણે વાત કરીએ છીએ ને મિસ્ત્રી પરિવારની, ત્યારે મહારાજશ્રીના એક બીજા ભક્ત, એનો મને વિચાર આવે, એમની યાદ આવે, કોસંબાના રણછોડભાઈ મિસ્ત્રી કરીને. એ રણછોડભાઈ મિસ્ત્રીની માનસિક પરિસ્થિતિ બહુ ખરાબ, કંઈ ખબર જ ના પડે, ગાડા જેવું વર્તન કરે, કામ ધંધો તો કરે જ નહીં, ઘરની આર્થિક પરિસ્થિતિ પણ બહુ ખરાબ. કોસંબામાં રહે એટલે કોસંબામાં સ્ટેશન માસ્તર તરીકે હજારીવાલા કરીને હતા. એમણે કહ્યું કે ભાઈ ઉછાલી આશ્રમે જા ને તું. મહારાજ શ્રી નર્મદાનંદજી બન્યા પછી, આશ્રમ સ્થાપ્યા પછીની વાત છે. એટલે ઉછાલી આશ્રમે લઈ ગયા. એ વખતે મહારાજ શ્રી દર રવિવારે ત્યાં લીમડાના ઝાડ નીચે બેઠા હોય, ભક્તો આવે ને પોતાના કંઈ મૂંઝવતા પ્રશ્નો હોય એ રજૂ કરે. આ રણછોડભાઈ મિસ્ત્રી ત્યાં ગયા અને મહારાજશ્રી બેઠેલા હતા અને જઈને આમ ગુરુદેવ દત્ત કહ્યું. રણછોડભાઈને તો ખબર નહીં કે દત્તની કોઈ પરંપરા છે. અને ગુરુદેવ દત્ત એમ કરીને કહ્યું ને મહારાજશ્રી એની આંખમાં જોયું રણછોડભાઈની. એટલે દેવેન્દ્રભાઈને કહ્યું કે દેવેન્દ્ર, એને દત્તબાવનીના પાઠ કરવાનું કે ને દત્તબાવનીને એક ચોપડી આપ. એટલે ઘેર એને કહ્યું કે રોજ દત્તબાવનીના પાઠ કરજો, સારું થઈ જશે. રણછોડભાઈને શ્રદ્ધા અને રણછોડભાઈએ દત્તબાવનીના પાઠ કરવાની શરૂઆત કરી દીધી. થોડા વખતમાં સારું થવા માંડ્યું, માનસિક પરિસ્થિતિ સારી થઈ ગઈ અને દર રવિવારે આશ્રમ આવતા થઈ ગયા. પણ કામ ધંધો નહીં, આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ. એમનો દીકરો ભણવામાં ખૂબ હોશિયાર, 9મું, 10મું, 11મું, 12મું બહુ સરસ. અને 12મા ધોરણની અંદર એ છોકરો સાયન્સમાં ભણે ને સારા ટકા આવ્યા. એટલે મહારાજશ્રીને કહ્યું, મહારાજશ્રીએ પરીક્ષા પહેલાં જ કહ્યું કે ભાઈ છોકરો તારો ભણીને બહુ આગળ આવશે, એને ડૉક્ટર બનાવજે. તો રણછોડભાઈ કે મહારાજશ્રી કામ ધંધો છે નહીં, આવક એક રૂપિયાની છે નહીં, સમાજની અંદર ઇજ્જત રહી નથી, 5 રૂપિયા માગો તોય કોઈ અત્યારે આપે એવું છે નહીં, આર્થિક પરિસ્થિતિ ખરાબ છે. અરે ચિંતા ના કરીશ કે છે કે તું એને ડૉક્ટર બનાવજે, 1.25 મહિના પછી તને એટલું બધું કામ મળશે કે તું કામ કરતા થાકી જઈશ. રણછોડભાઈ તો શ્રદ્ધા રાખીને દત્તબાવનીના પાઠ કર્યા કરે. અને હકીકતમાં 1.25 મહિનો થયો અને એમના જ ગામની અંદર એક બેંક હતી, એના સાહેબે કોઈ પટાવાળાને મોકલીને રણછોડભાઈને બોલાવ્યા અને રણછોડભાઈને કહ્યું કે આ બેંકનું બધું ફર્નિચરનું કામ તમારે કરવાનું છે. અને સાહેબ એટલું મોટું એને કામ મળ્યું કે તે દિવસથી એમણે પાછા વળીને આજ દિન સુધી જોવું ના પડ્યું. છોકરો ભણ્યો, MBBS થયો, આજે તો સારામાં સારો ડૉક્ટર છે. અને રણછોડભાઈ એમની ઉંમર થઈ ગઈ, મોટી ઉંમરના છે, સિનિયર સિટીઝન છે, પણ દરેક પ્રસંગે ત્યાં આવવાનું, ઉછાલી આશ્રમ ઉપર આવવાનું અને કોઈ પણ કામ કરવાનું એટલે ઝાડુ પણ વાળવા લાગી જાય, શેતરંજી એ પાથરવા લાગી જાય અને જે કંઈ કામ હોય એ શ્રદ્ધાને ભક્તિથી કરે. આ સંતના આશીર્વાદ હોય. તો મહારાજ શ્રી આ બેગંદા ગામે ત્યાં પહોંચ્યા હતા અને બેગંદા ગામે થોડો વખત રહ્યા પછી આગળ નીકળીને એ ચાલ્યા છે. નર્મદા મૈયા સરસ વહી રહ્યા છે અને હવે જ્યાં પહોંચવા આવ્યા છે એ સહસ્ત્રધારાનો વિસ્તાર છે. સહસ્ત્રધારા એટલે નર્મદા મૈયા કંઈ કેટલીય ધારાઓમાં ત્યાં વહેંચાયેલા છે. મહારાજ શ્રી એક ભેખડ ઉપર ચડી અને ત્યાં સહસ્ત્રધારાનું દર્શન કરે છે. નર્મદા મૈયાને વારંવાર વંદન કરે છે. સહસ્ત્રાર્જુન દત્ત ભગવાનનો પરમ ભક્ત સહસ્ત્રાર્જુન થઈ ગયો. એ સહસ્ત્રાર્જુને નર્મદા મૈયાને નાથવા માટે એના તો 1000 હાથ હતા, 1000 હાથથી એણે આમ ભુજાઓ પછાડી અને નર્મદા મૈયાને નાથવાની કોશિશ કરી, પણ નર્મદા મૈયા એ ત્યાં સહસ્ત્ર ધારાઓની નાની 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 ધારાઓની અંદર વહેંચાઈ ગયા અને વળી પાછા આગળ એ ચાલવા માંડ્યા, વહેવા માંડ્યા. આ સહસ્ત્રધારા અને આ સહસ્ત્રધારાના અહીંયા એમણે દર્શન કર્યા છે અને એટલો ખૂબ જ આનંદનો અનુભવ થઈ ગયો છે. નર્મદા સ્ત્રોત્રના ત્યાં પાઠ કરી અને મહારાજશ્રી ધીરે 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 આગળ ચાલતા ચાલતા મહેશ્વર પહોંચ્યા છે. મહેશ્વર એટલે માહિષ્મતી નગરી. માહિષ્મતી નગરી એટલે સર્વ ઋદ્ધિ અને સિદ્ધિના સ્વામી બાહુબલી સમર્થ સહસ્ત્રાર્જુનની આ રાજધાની. દત્ત ભગવાનના પરમ શિષ્ય સહસ્ત્રાર્જુન. બાપજીએ દત્ત બાવનીમાં લખ્યું છે ને, સુણી અર્જુન કેરો સાથ, દીધી રુદ્ધિ સિદ્ધિ અપાર. એ અર્જુન એ કોણ? એ સહસ્ત્રાર્જુન. અર્જુનને પોતાના પિતાજી કાર્તવર્ય એમનું દેહાંત થયું એટલે એમને પોતાની ગાદી ઉપર બેસવું નહોતું, રાજાની ગાદી ઉપર બેસવું નહોતું. એ એમ સમજે કે હું રાજા બનું, પ્રજા પાસે કર લઉં અને જો પ્રજાની સાચી સેવા ન કરી શકું કે મારા કર્મચારીઓ પણ સાચી સેવા ના કરે, લાંચ રૂશ્વત લે, ચોરી થાય, ચોરી એવા કંઈ પણ ગુના બને, પ્રજા હેરાન થાય, તો એના પાપનો ભાગીદાર હું થઉં, એટલે મારે ગાદી ઉપર નથી બેસવું, એવું એણે કહ્યું. ત્યારે ગર્ગ ઋષિએ એમ કહ્યું કે ગાદી ઉપર તો તમારે બેસવું જ જોઈએ, તો જ પ્રજાની સેવા થશે. અને એટલા માટે ભગવાન દત્તાત્રેય પાસે એમને મોકલ્યા. દત્તાત્રેય ભગવાન પાસે જઈ અને આ અર્જુને ત્યાં તપશ્ચર્યા કરી, એમની સાથે રહ્યા, યોગ શીખ્યા. અને ત્યારે જે બાપજીએ લખ્યું કે સુણી અર્જુન કેરો સાથ, દીધી રુદ્ધિ સિદ્ધિ અપાર, રિદ્ધિ અને સિદ્ધિ એમને અપાર આપી, એને 1000 હાથ ફૂટે એવા આશીર્વાદ આપ્યા, કોઈ ગરીબ ના રે. અને જ્યારે સહસ્ત્રાર્જુને માગ્યું હતું કે જ્યારે મૃત્યુ મારું થાય તો મારી કક્ષાની વ્યક્તિના હાથે થવું જોઈએ, અને એ સહસ્ત્રાર્જુને હજારો વર્ષ સુધી આ માહિષ્મતી નગરીની અંદર રાજ્ય કર્યું. એ આ માહિષ્મતી નગરી. અને છેલ્લે પરશુરામના હાથે એમનું મૃત્યુ થયું અને એનો મોક્ષ થયો. એનો આત્મા દત્ત પ્રભુની અંદર વિલીન થઈ ગયો. એની આ રાજધાની એ માહિષ્મતી, મહેશ્વર. ત્યાં મહારાજશ્રી પહોંચ્યા. અને આ જે વિસ્તાર છે એ આપણને ખ્યાલ હોય તો અહલ્યાબાઈ હોલકર થઈ ગયા મહારાણી. એ હોલકરનો આ રાજ્ય હતું અને અહલ્યાબાઈ હોલકરે ખૂબ જ ધાર્મિક અને એટલે કેટલીય જગ્યાએ મંદિરો બનાવ્યા, ઘાટ બનાવ્યા. એની આ રાજધાની, એ અહીં મહારાણી તરીકે હતા. અને આ જ સ્થાન કે અહીં આદિ શંકરાચાર્યએ પંડિત મંડન મિશ્ર સાથે શાસ્ત્રોની ચર્ચા કરેલી અને એની અંદર આદિ શંકરાચાર્યે મંડન મિશ્રને હરાવી દીધેલા અને એટલે અહીંયા એક મહાદેવની સ્થાપના કરવામાં આવેલી. એ મહાદેવ એ મંડલેશ્વર મહાદેવ. મહારાજશ્રી આ બધાએ દર્શન કરતાં કરતાં આગળ નીકળ્યા છે. દારૂકા તીર્થ આવે છે. દારૂકા તીર્થ એ બહુ પ્રાચીન તીર્થ છે. ઇન્દ્રનો સારથી માતલી હતો. એ માતલી જે હતો એણે કોઈ એવી ભૂલ કરી હશે એટલે ઇન્દ્રએ એને શાપ આપ્યો અને એનાથી શાપિત થયા પછી એ શાપમાંથી મુક્ત થવા માટે માતલી અહીંયા આવેલો અને નર્મદા કિનારે એણે તપશ્ચર્યા કરી હતી. શાપમાંથી મુક્ત થયા પછી એ બીજે જન્મે એ દારૂક બન્યો અને ભગવાન શ્રી કૃષ્ણનો એ સારથી બન્યો. અને ત્યારે એણે દારૂકે અહીં આવીને શિવજીની આરાધના કરી અને શિવ મંદિરની સ્થાપના કરી. એ આ દારૂકા તીર્થ. આ દારૂકા તીર્થનું પણ ખૂબ જ અહીં મહત્ત્વ છે અને લોકો આવીને અહીંયા પોતાની મનોકામના પૂરી કરે છે. હવે આ વિસ્તારની અંદર પહોંચ્યા પછી જેમ આગળ સુરપાણની જાળી શરૂ થઈ હતી એવી રીતે અહીંથી આપણે આગળ નીકળીએ એટલે માધાંતા. માધાંતા એટલે કોણ? ઓમકાર. ઓમકાર માધાંતાની જાડીની અહીં શરૂઆત થાય, જંગલની શરૂઆત થાય. ભયંકર જંગલ, વાઘ અને રીંછનો અહીં પુષ્કળ ભય લાગે.
મહારાજશ્રી તો એકલા છે અને એમણે નીકળવાનું છે. જંગલની અંદર ખૂબ જ ઝાડ છે, વનરાજી છે, પશુ પક્ષીઓ છે, એનો કિલકિલાટ મધુર અવાજ સંભળાય છે. મહારાજશ્રી ધીરે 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 આગળ જ્યારે ચાલી રહ્યા છે ત્યારે ત્યાં જતા જતા આડી અવળી 4-5 કેડી આવે છે. આ 4-5 કેડીમાંથી કઈ કેડી પકડીને આગળ જવું એ મહારાજશ્રીને ખબર નથી. એકદમ એકાંત છે, વનરાજી છે, પૂછવા માટે કોઈ વ્યક્તિ નથી. ચારે તરફ મહારાજશ્રી જુએ છે, કોને પૂછું? ચિંતામાં પડી ગયા. જવું તો જવું ક્યાં, આગળ જવું કેવી રીતે? એટલે થોડી વાર ત્યાં બેસીને નર્મદા મૈયાની પ્રાર્થના કરી છે, સદગુરુ રંગ ધડતો નથી, તું રસ્તો બતાવ. આપણા પણ જીવનમાં એવું બનતું હોય કે ક્યારેક એવા નિર્ણય લેવાના હોય કે 4-5 વિકલ્પમાંથી એક વિકલ્પ નક્કી કરવાનો હોય અને એ વિકલ્પ આપણે નક્કી ન કરી શકીએ, આપણને ભય લાગે અને એ વખતે એકલા હોઈએ, માર્ગદર્શન આપનાર કોઈ ન હોય, ત્યારે એવો ભય લાગે કે કયો વિકલ્પ નક્કી કરવો. ત્યારે પ્રભુને યાદ કરવા, ભગવાનને યાદ કરવા. અમારે એક મહારાજ તો એવું કહેતા કે તમે એકલા હોય તો દત્ત પ્રભુ, અવધૂત, આ બધા સદગુરુ છે, તમારે જે કંઈ હોય તો ચિઠ્ઠી બનાવીને ભગવાન આગળ નાખવાની ને એ ઉચકી લેવાની, એમાં જે જવાબ આવે એ સ્વીકારી લેવાનો, એમ સમજવાનું કે ભગવાનની આ ઈચ્છા છે. એમ 4-5 કેડી છે, ક્યાં જવું એ ખબર નથી પડતી. આજુબાજુ જોયું કોઈ દેખાતું નથી, વાઘને રીંછનો ભયંકર બીક છે. એટલામાં ઝાડીમાં આમ ખડખડ ખડખડ અવાજ થયો. થોડો ઘણો અવાજ થયો એટલે મહારાજશ્રી એકદમ ધ્રુજી ગયા. પાંદડાનો અવાજ થયો એટલે એમ થયું કે વાઘ કે રીંછ તો નહીં આવ્યો હોય, કદાચ આવીને ફાડી તો નહીં ખાય, હુમલો તો નહીં કરે. અને ત્યાં જ એક કાળો સરખો શ્યામ વર્ણનો ઠીંગણો, મોટી આંખો, મેલી પોતળી પહેરેલી, ફાટેલું ઉપર પહેરણ પહેરેલું, ખભા ઉપર એક લાલ નાનો સરખો ગમછો નાખેલો એવો એ માણસ દેખાયો. મહારાજશ્રીને થયું કે આ કોણ હશે, એની પાસે જવું, આ કોઈ ભગવાને મોકલેલો દૂત તો નહીં હોય?
પાછો જવું અને જવાબ આપશે કે કેમ એવો સંશય થયો. એટલે મહારાજશ્રીએ એને નર્મદે હર કહ્યું અને એણે પણ નર્મદે હર કરી અને મહારાજશ્રીને બોલાવ્યા. એકદમ આમ હુકમ કરતો હોય એવી રીતે. ગામડાનો આવો માણસ, ઠીંગણો બટકો જાડો. મહારાજશ્રી કહે, અહીંયા આવો, અહીંયા આવો, તોછડી ભાષામાં. મહારાજશ્રી ત્યાં ગયા. ગુરુદેવ દત્ત. એની ચહેરો જોયો તો મુખાકૃતિ એકદમ ગંભીર, કઈ સીધી વાત જ નહીં કરી. સીધું કહેવા માંડ્યો, સીધા 24 અવતાર જવાનું હોય તો એના કરતાં નર્મદા કાંઠાના કોટેશ્વર તીર્થ જા, અને ત્યાં કોઈ સાધુ હોય તો ત્યાં રોકાજે, અને ત્યાં કોઈ સાધુ ના હોય તો આગળ કોઠવા ગામે જજે. એ સ્થાન બહુ દૂર નથી અને ત્યાં એક વૃદ્ધ મહાત્મા હશે, એ તને રોટી પણ આપશે અને તારી રહેવાની પણ વ્યવસ્થા કરશે. મહારાજશ્રી કે આપ કહો છો મારે જવું તો છે, પણ કયા રસ્તે જવું કે મને નર્મદા મૈયાના દર્શન થાય? તો કે ચાલ મારી સાથે ચાલ, હું તને પગદંડી બતાવું છું, મારી પાછળ પાછળ આવ. હુકમ કરે મહારાજશ્રીને. એ આગળ ચાલવા માંડ્યો, મહારાજશ્રી પાછળ ચાલે છે. એટલામાં જંગલની અંદર બધા ઝાડ પડેલા, એટલે એક આ ઝાડ આમ આડું પડેલું હતું. એ ઝાડમાં થી આમ નીચે વળીને જવાનું હતું. એણે કહ્યું ચાલ આગળ ચાલ, આ ઝાડમાં નીચેથી વળીને આગળ જા. એટલે મહારાજશ્રી આમ નીચેથી વળીને આગળ ગયા. એણે કેડી બતાવી દીધી, આગળ ગયા અને પાછળ વળીને જોવા જાય છે તો પેલો માણસ મળે જ નહીં, અદ્રશ્ય. ચારે તરફ જોયું, કોઈ અવાજ નહીં, કોઈ કરતા કોઈ મળે નહીં. મહારાજશ્રી વિચારમાં પડી ગયા, અરે આ માણસ મને તું કહીને બોલાવે, હુકમ કરે છે, કોણ આ? આ મારો દેવ, આ નર્મદા મૈયા, આ કોણ હતું? ચારે તરફ નજર નાખે છે પણ લાંબે સુધી કોઈ દેખાતું નથી. ત્યાં જ મહારાજશ્રીને થયું, અરે રે રે, હું વકીલ થયેલો માણસ અને મારી હોશિયારીના ચશ્મા જે મેં પહેર્યા છે ને એના લીધે મારા દેવને ઓળખી ના શક્યો, મેં મારી તક ગુમાવી.
મહારાજશ્રી દુઃખ અનુભવે છે. ચોક્કસ આ દત્ત પ્રભુ જ આવ્યો હોય કે મને દત્ત પ્રભુ મને રસ્તો બતાવીને આગળ નીકળી ગયા. ત્યાં જ બેસી ગયા મહારાજશ્રી. દત્ત ભગવાનના પાઠ કરવા માંડ્યા. નર્મદા મૈયાનું જળ છાંટ્યું. થોડી વાર રહી અને ફ્રેશ થયા એટલે ઊભા થઈ અને વગરી આગળની પોતાની પરિક્રમા શરૂ કરી. પણ વિચારવા લાગ્યા કે મારી ભણેલી ગણેલી બુદ્ધિ આજે હારી ગઈ. જે દેવ હતો એ દેવને હું ઓળખી ના શક્યો. સાહેબ, આ જ પરિસ્થિતિ થતી હોય છે આપણી પણ. ઘણા બધા સંતો એને આપણે ઓળખી ના શકીએ. ઘણી વખત આપણે ઘરે પાદુકા પૂજન રાખ્યું હોય ને સાહેબ, ત્યારે તમને ખબર છે કોઈ એવા સ્વરૂપે કોઈ એવી વ્યક્તિ આવી જાય જેને આપણે ઓળખતા ના હોઈએ, એ આવી જાય, પ્રસાદ લે, અને ઘણા તો પ્રસાદ પણ ના લે, પણ દર્શન કરે ને આપણે કે પ્રસાદ લેશો તો કે ના, હું નીકળવાનું, એમ કરીને નીકળી જાય. પછી પરિવારમાં ચર્ચા થાય, કેમ થાય ત્યારે ખબર પડે કોણ હતું, કે કોઈને ખબર નથી. ઘરમાં પારાયણ કર્યું હોય, 7 દિવસનું જે આપણે પારાયણ કર્યું હોય ને, સાચા નિયમોનું પાલન કરીને, આચાર સંહિતાનું પાલન કરીને, તે દરમિયાન પણ કોઈનું આવવું થાય, કાં તો અચિંતા જ કોઈનો પગરવ સંભળાય, કાં તો કોઈ ખુશ્બુ જાણે નજીકથી પસાર થઈ ગયો, એની લહેર પસાર થઈ ગઈ હોય એવી અનુભૂતિ થાય. એવા સ્વરૂપે, સૂક્ષ્મ સ્વરૂપે પણ દેવ આપણી પાસે આવતો હોય છે, આપણને આશીર્વાદ આપતો હોય છે. એવી આ દેવની વાતો, આ નર્મદા મૈયાની વાતો વળી કરતા કરતા
વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. જોતરે જોતામાં દિવસો વિયારે ગયા બાઈજી, 21,600 કાળ થાશે જી.
21,600 કાળ થાશે જી.
આગળ વધીશું. આપ સર્વને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર. મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.